બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય. આપણે આવા સરસ મજાના લગ્ન ગીત, એમ કે જ્યારે જાન ઉઘલતી હોય અને જ્યારે બેઠા હોય ત્યારે આપણે આવા સરસ મજાના બેઠા બેઠા આપણા વડવાઓ, આપણા વડીલો, માતાઓ એ બેઠા બેઠા આવા સરસ મજાના લગ્ન ગીત ગાતા હોય ત્યારે સરસ મજાનો પ્રસંગ રૂડો અને રળિયામણો લાગતો હોય. તો આપણે પણ આવો સાંભળીએ આ સરસ મજાનું ગીત. લીલોડી ગરના નેજા ફરું કે લીલોડી
ગરના નેજા ફરું
કે પાણી વળાવો સગડી સીમના,
પાણી વળાવો સગડી સીમના,
નાકા દેવરાવો નાગર વેલના,
નાકા દેવરાવો નાગર વેલના,
જય સુખભાઈ દાદા ઉષા બેન માતા,
જય સુખભાઈ દાદા
ઉષા બેન માતા, બદરે સભાઈ પરણે હાસે મોતી,
પદરે સભાઈ પરણે
મળા
તણી,
બદરે સભાઈ પરણે મરા તણી,
ભદરે સભાઈ પરણે
મરા તણી, લીલોડી ગરના નેજા ફરું કે
લીલોડી ગરના નેજા ફરું
કે પાણી વળાવો સગળી સીમના,
ના પાણી વળાવો સગળી સીમના, નાકા દેવરાવો નાગર વેલ, નાકા દેવરાવો નાગર વેલ.
કિયા ભાઈ કાકા, કિયા ભાઈ કાકી,
કિયા ભાઈ કાકા, કિયા ભાઈ કાકી,
કિયા ભાઈ પરણે મારા ધણી,
કિયા ભાઈ પરણે
મારા ધણી. ઘનશ્યામભાઈ કાકા, કંચનભાઈ કાકી, ઘનશ્યામભાઈ કાકા, કંચનભાઈ કાકી, ભદરે સબાઈ પરણે મારા ધણી, બદરે સબાઈ પરણે મારા ધણી. લીલોડી ગરના નેજા ફરું ક્યાં, લીલોડી ગરના નેજા ફરું ક્યાં, પાણી વળાવો સગળી સીમના, નાકા દેવરાવો નાગર વેલના. જંતીભાઈ મામા, લલિતા વે મામી, જંતીભાઈ મામા, લલિતા વો મામી, ભદ્રેશભાઈ પરણે મારા ધણી, ભદ્રેશભાઈ પરણે મરાથણી. લીલોડી ગરના નેજા ફરુક્યા, પાણી વાળાવો સગળી સીમના, નાકા દેવરાવો નાગર વેલના. નીલેશભાઈ વીરા કાસલ બેન ભાભી, નીલેશભાઈ વીરા કાસલ ભાભી, ભદ્રેશભાઈ પરણે મરાથણી, ભદ્રેશભાઈ પરણે મરાથણી. લીલોડી ગરના નેજા ફરુક્યા, પાણી વળાવો સગળી સીમના, નાકા દેવરાવો નાગર વેલના. સરસ મજાના આવા લગ્ન ગીત ગવાતા હોય અને ત્યાં પ્રસંગ રૂડો લાગતો હોય અને એ જાનમાં ધીમે ધીમે બસ હાલી જાતી હોય અને આવા જાનડીઓ અમારા મંજુ માસી, પ્રભા માસી, નૈનાબેન છે, Vilasben છે, આ રેખાબેન છે, આવા સરસ મજાના ગીત ગાતા હોય અને અમારો ભાણિયો પવણતો હોય ત્યારે આનંદ અને વિનોદ હોય. તો અમારે આવા સરસ મજાના જૂના જૂના ગીત સાંભળવા હોય તો અમારી ચેનલને લાયક કરજો અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો આજે આપણે આવતા નવા વિડીયામાં આવતીકાલે જૂના ગીત સાંભળવા માટે અમારા ચેનલને લાયક કરજો. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.